મહિલાઓ અને બાળકો માટે આર્ટ અન્વેષણને પુનઃ વ્યાખ્યાયિત કરવાના પ્રયાસના ભાગરૂપે એચએપીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. હીનાઝ આર્ટ પેવેલિયન ખાતે બાસઠથી વધુ ચિત્રકાર અને શિલ્પકાર સાથે એકસો પંચ્યાસીથી વિવિધ પ્રકારના આર્ટવર્ક, પેઇન્ટિંગ, સ્કેચ, શિલ્પો, ઇન્સ્ટોલેશન અને અન્ય આર્ટવર્કને પ્રદર્શિત કરવામાં આવ્યા હતા.
આજનો જે કાર્યક્રમ છે એ ખાસ અત્યારે તો અમારા આર્ટ ગેલેરી જે અમે બિલ્ડઅપ કરવા માગીએ છીએ એનું પહેલું પગથિયું છે. આ આર્ટ ગેલેરી આપણા દેશ માટે ફક્ત ચિલ્ડ્રન અને વિમેન માટેની બનેલી છે, કેમ કે આપણી સોસાયટીના સ્ટ્રક્ચર પ્રમાણે ઘણીવાર વિમેન સફરિંગ કરે છે અને બચ્ચાઓ એના તરફ ધ્યાન નથી દેતા. સો હું એવું માનું છું કે જ્યારે કલા સાથે આપણે કોઈને જોડીએ, બચ્ચાઓને જોડીએ, તો એમના જીવનનો આનંદ કંઈ જુદી જ જાતનો હોય છે. એ કરવા માટેનું આ પહેલું પગથિયું છે. એનું નામ છે હીનાઝ આર્ટ પેવેલિયન. મારી એવી ઈચ્છા છે કે આ પેવેલિયનમાં ડાન્સ થાય, મ્યુઝિક થાય, પેઇન્ટિંગ્સ થાય, સ્કલ્પચર્સ બને, કોઈ પણ જાતના આર્ટિફેક્ટ્સીસ હોય એના ઉપર કામ થાય. અને બીજું એ કે આપણા દેશમાં દરેક રાજ્યની જુદી જુદી કલા છે, જે મારે આ જ ગેલેરીમાં, આ જ મ્યુઝિયમમાં એક જગ્યાએ લાવવી છે કે જે વિઝિટ કરે તો એને ખબર પડે કે હિન્દુસ્તાનમાં કલાનું ઇવોલ્યુશન, ખાસ પેઇન્ટિંગનું અને આર્ટિફેક્ટ્સીસનું, એમાં ડાન્સ નહીં નાખું કેમ કે એના માટે ઘણા કામ થયેલા છે, પણ એ બધાને ખબર પડે કે આપણા દેશમાં કલા કેવી રીતે કલાનો વિકાસ થયેલો. આ વિષયને ધ્યાનમાં રાખી અને આ આર્ટ ગેલેરીનું આયોજન કર્યું છે.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના વિરોધનો મામલો. રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા